હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બાળકોને ભાવતો એવો સ્પેશિયલ નાસ્તો બનાવીશું, પનીર રોલ. જો તમારે પણ આ રેસીપી બનાવવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. એક પેનમાં એકથી દોઢ પડી જેટલું તેલ ગરમ થવા મૂકીશું. તેમાં ઝીણા કટિંગ કરેલા આદુ, મરચાં અને લસણને સાતડી લઈશું. થોડું બ્રાઉન થાય ત્યાં સુધી સાતડવાના છે. અહીંયા આપણે ડુંગળીને લાંબી લાંબી કટિંગ કરીને અલગ કરી લીધી છે, તેને આપણે અડધી ઉમેરીશું. એક નંગ ડુંગળી લીધી છે મેં અહીંયા, તેને પણ હલકી બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈશું. લો ફ્લેમે આપણે ચઢવા દેવાનું છે. અહીંયા કેપ્સિકમ મરચાં પણ લાંબા કટિંગ કર્યા છે, તેને પણ ઉમેરી અને તેને પણ સાતડી લેવાના છે. તમે વેજીટેબલ્સ કોઈ પણ રીતે કટિંગ કરી શકો છો. અહીંયા મેં હવે ટામેટાને ઉમેરીશું અને ટામેટાને પણ થોડા સાતડીશું. હલકું બ્રાઉન થાય ત્યાં સુધી સાતડવાના છે, વધારે નથી ચડવા દેવાના, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક ચમચી ટોમેટો કેચઅપ ઉમેરીશું, ગ્રીન ચીલી સોસ ઉમેરીશું એક ચમચી, ક્રશ્ડ ચીલી એક ચમચી, સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને પનીરને લાંબા પીસ કર્યા છે મેં, તેને ઉમેરી લેવાનું છે અને હળવા હાથે મિક્સ કરી લેવાના છે. આ રીતે બધા જ મસાલા પનીરમાં ભળી જાય તે રીતે મિક્સ કરવાનું છે. અહીંયા આપણે પનીર રોલનો મસાલો તૈયાર થઈ ગયો છે.
તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પનીર રોલ માટે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં થોડો લોટ બાંધ્યો છે, જે આપણે રોટલીનો લોટ બાંધીએ તે પ્રમાણનો જ લોટ બાંધવાનો છે. આ રીતે લોવો બનાવી અને મીડિયમ સાઇઝની રોટલી વણી લઈશું આપણે. રોટલી બનાવીએ તેના કરતાં થોડી મોટી બનાવવાની છે. મીડિયમ સાઇઝની રોટલી બનાવીશું આપણે. બહુ જાડી પણ નહીં ને બહુ પતલી પણ નહીં, એ રીતની રોટલીને વણવાની છે. બંને બાજુ થોડી શેકી લઈશું પહેલાં. હવે અહીંયા આપણે તેલ ઉમેરી અને રોટલીને તળી લેવાની છે. આ રીતની રોટલી શેકાય એટલે આપણે રોટલીને તેલ ઉમેરી અને રોટલીને તળી લેવાની હોય છે. અહીંયા આપણી આ રોટલી કડક ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતની બેથી ત્રણ રોટલીને આપણે બનાવી લઈશું. આજ આ જ રીતે બીજી રોટલીને પણ આપણે શેકીને તળી લઈશું. જ્યારે કંઈ પણ ઘરમાં નાસ્તો ના હોય તો બાળકોને ભૂખ લાગે તો આવી રીતે આ નાસ્તો બનાવીને આપી શકીએ છીએ. બહારનું પણ બહારનું પણ માંગતા નથી અને સારી રીતે જમી લે છે. આપણે રોટલી ઉપર ટોમેટો કેચઅપ ઉમેરીશું એક ચમચી, એક ચમચી માયોનીઝ ઉમેરીશું અને મિક્સ કરી અને રોટલી ઉપર ફેલાવી લઈશું સારી રીતે. આ રીતે સારી રીતે રોટલી ઉપર ફેલાવી લેવાનું છે. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે પનીરનું તેને સેટ કરી લઈશું. આ રીતે તમે પણ બનાવો અને તમારા બાળકોને આ રીતે આપો. બાળકો ખુશ થઈ જાય છે, કંઈક નવું પણ લાગે છે અને સારું પણ લાગે છે.
ટમેટાં અને ડુંગળીને આપણે ઉપરથી ગાર્નિશ કરીશું. ઉપર કેપ્સિકમ મરચાંને પણ મૂકી દઈશું. હવે ઉપરથી આપણે ચીઝને છીણી લઈશું અને આ રીતે રોલ વાળી લઈશું. તો તૈયાર છે આપણા પનીર રોલ. એકદમ સહેલી રીત છે, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે અને ફટાફટ બની પણ જાય છે. જો તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બાજુમાં બે લાઇક બટન છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને આવી અવનવી રેસીપી સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.